નમસ્કાર દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમારી સાથે કુલદીપ પટેલ. અજમેરથી આવી રહેલ લક્ઝરી બસનો સરભાણ નજીક થયો અકસ્માત, પંદર મુસાફરો ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના સરભાણ ગામ નજીક પાલેજ તરફ જતા વળાંક પાસે અજમેરથી પરત ફરી રહેલ લક્ઝરી બસે પલટી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર અજમેરથી આવી રહેલ લક્ઝરી બસ કરજણ થઈ આમોદ તરફના માર્ગ ઉપર ચાલી રહી હતી, ત્યારે આમોદ તાલુકાના સરભાણ નજીક આવેલ પાલેજ તરફ જવાના વળાંક પાસે જ બ્રેક ફેલ થતાં પલટી મારી. અકસ્માતમાં સવાર મુસાફરો પૈકી પંદર લોકોને ઇજાગ્રસ્ત થયા હતા, જેમને એકસો આઠ ઇમરજન્સી સેવા મારફતે આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા છે. વધુ ઇજાગ્રસ્ત થયેલ લોકોને સારવાર અર્થે ભરૂચ ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ આ બસ રાજસ્થાન અજમેરના પ્રવાસ પરથી પરત ફરી રહી હતી. વાગરાથી ટૂર ઓપરેટર દ્વારા પ્રવાસીઓને રાજસ્થાન લઈ જવાયા હતા, જ્યાં હરીફરીને બસ પરત આવી રહી હતી ત્યારે સાંજના સમયે સરભાણ નજીક અકસ્માત નડ્યો હતો. અકસ્માતને પગલે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલ ખસેડ્યા હતા. બસમાં સવાર અન્ય મુસાફરો સહી સલામત હોવાના સમાચાર સાંપડ્યા છે. જોકે સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાની ટળી હતી, જેની લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Z News સાથે રિપોર્ટર શફીક બાપુ, આમોદ.
મારું નામ રાઠોડ પદ્મા, હું આમોદ લોકેશનની ઈએમટી છું. અમને લગભગ પાંચ ને પાંચ ને પચાસ જેવો કોલ મળ્યો હતો. તેમાં સરભાણ ગામ પાસે એક લક્ઝરી પલટી ખાઈ ગઈ હતી. એમાં ડ્રાઈવરથી કંઈક સ્ટેરિંગનું કાબૂમાં ના રહ્યું, તેનાથી આ લક્ઝરી પલટી થઈ ગઈ હતી. તેના માટે અમે લગભગ પંદરેક પેશન્ટની ઈજા થયેલી હતી, તેના માટે અમને કોલ મળેલો હતો. અમે તરત ત્યાંથી લોકેશન પરથી નીકળી ગયા સીન પર જવા માટે. કોલર સાથે વાત કરવા જાણવા મળ્યું કે પંદર પેશન્ટ પંદર જણ જેવા વ્યક્તિઓની ઈજા થયેલ છે. માટે મેં એકસો આઠમાં ફોન કરી બીજે બે એમ્બ્યુલન્સ, અમારી પાલેજ લોકેશનની એમ્બ્યુલન્સ અને જંતાર લોકેશનની એમ્બ્યુલન્સ, બંને એમ્બ્યુલન્સ બોલાવી. અમે સીન પર જઈને જોયું તો વધારે જણની ઈજા હતી. માટે અમે પેશન્ટને જે વધારે વાગેલું હતું તેવા પેશન્ટને અમે તરત લઈને ત્યાંથી નીકળી ગયા. ત્યાર પછી અમે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તે પેશન્ટને શિફ્ટ કર્યા. ત્યાં તેમને પ્રાથમિક સારવાર આપી. ત્યારબાદ તેમને વધારે ઈજા હોવા માટે તેમને ભરૂચ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલ છે અહીંયા.